તો અગાઉ આપણે વક્રીભવનાંક વિશે જોયું હતું. હવે વક્રીભવન થાય છે એમાં તો કે લેન્સની અંદર. તો આપણે હવે વાત કરશું ગોળીય લેન્સ. એટલે રહ્યો લેન્સ. ઓકે, અગાઉ આ પોઈન્ટ આપણે પૂરો કર્યો, નિરપેક્ષ પણ પતી ગયું. હવે આપણે વાત કરીએ ગોળીય લેન્સ એટલે શું, ગોળીય લેન્સના પ્રકાર કયા છે. અગાઉ આપણે અરીસાના જે પ્રકાર જોયા કે ને એ જ આપણા લેન્સના પ્રકાર હશે, ખાલી શબ્દ બદલી જશે. અરીસાની જગ્યાએ શું આવી જશે? લેન્સ. લેન્સ એટલે શું? તો જેની એક અથવા બંને સપાટીઓ કેવી હોય? વક્ર હોય. કેવી હોય? વક્ર મતલબ સમજણ પડે છે ને, આમ કર્વ હોય, આમ વળેલી, બરોબર? જ્યારે અથવા સોરી, જેની એક અથવા બંને સપાટીઓ વક્ર હોય તેવા પારદર્શક દ્રવ્યને શું કહેવાય? લેન્સ. ધારો કે તમે એક એવું પ્લાસ્ટિકનો ભાગ છે કે જે તમે આ રીતે બે બાજુથી વક્ર છે અથવા અંદરની તરફ વળેલો છે, એની અંદર તમે પાણી ભરી દો, લેન્સ બની ગયો. એ શું બની જાય? લેન્સ. એવું જરૂરી નથી કે લેન્સમાં કાચ જ હોય, પ્લાસ્ટિક પણ હોઈ શકે, એવું પારદર્શક રબર પણ હોઈ શકે. ફરક શું છે ખાલી એમાં ગોળીય લેન્સમાં એ કેવો હોવો જોઈએ? વક્ર. કેવો હોવો જોઈએ? વક્ર હોવો જોઈએ, બરોબર? તો જેની એક અથવા બંને સપાટીઓ વક્ર હોય તેને એવા પારદર્શક દ્રવ્યને આપણે શું કહી શકીએ? લેન્સ કહી શકીએ છીએ. લેન્સના બે પ્રકાર છે, એક છે અંતર્ગોળ લેન્સ અને બીજો છે બહિર્ગોળ લેન્સ. અગાઉ આપણે અરીસાના બે પ્રકાર લીધા હતા, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. ઓકે, તો અંતર્ગોળ લેન્સ કોને કહેવાય? તો કે જે લેન્સની બંને વક્ર સપાટી અંદરની તરફ વળેલી હોય. બંને વક્ર સપાટી કેવી હોય? દેખાય છે અંદરની તરફ વળેલી, એને આપણે શું કહીએ છીએ? અંતર્ગોળ લેન્સ. બીજી રીતે કહીએ તો કે આવો લેન્સ વચ્ચેથી કેવો હોય? પાતળો, અને છેડા પરથી દેખાય છે બે છેડા ઉપરથી, છેડા પરથી જાડો હોય છે. આને આપણે અંતર્ગોળ લેન્સ કહીએ છીએ. જ્યારે અંતર્ગોળ અરીસાને આપણે આ રીતે દર્શાવતા, યાદ છે? એમાં આઈકન પાછળ આપણે કલર કરતા હતા અથવા કોટિંગ કરતા હતા. અહીંયા એવું કરવામાં આવતું નથી. કેમ? કેમ કે પ્રકાશનું કિરણ એના અંદરથી પસાર થઈ શકે છે, બરોબર? આ પારદર્શક છે. કેવું છે? પારદર્શક છે. ઓકે, તો આ લેન્સ વચ્ચેથી પાતળો અને છેડા ઉપરથી જાડો હોય છે. આ લેન્સ દ્વારા પ્રકાશના કિરણનું અપસરણ થાય છે. અરીસામાં પણ જોયું હતું, કયો અરીસો અપસરણ કરતો હતો? બહિર્ગોળ અરીસો કરતો હતો, બરોબર? પણ અહીંયા અંતર્ગોળ લેન્સ આવું કામ કરે છે. અપસરણ મતલબ શું? તો કે પ્રકાશનો કિરણ લેન્સમાંથી પસાર થાય. હવે લેન્સમાં જાય તો વક્રીભવન પામે. શું પામે? વક્રીભવન. અને વક્રીભવન થઈ અને મુખ્ય અક્ષથી દૂર જાય છે, મુખ્ય અક્ષથી દૂર જાય છે, બરોબર? તો આને આપણે અપસરણની ઘટના કહીએ છીએ. તો અપસરણ કરે છે, આથી અંતર્ગોળ લેન્સને અપસારી લેન્સ કહેવાય છે. કયો લેન્સ કહેવાય છે?
અપસારી લેન્સ. તો આ વાત હતી અંતર્ગોળની. જ્યારે અરીસામાં બહિર્ગોળ અરીસો આવો હતો, અરીસાની અંદર બહિર્ગોળ અરીસો એ અપસારી અરીસો હતો. એ શું હતો? અપસારી અરીસો. જ્યારે અહીંયા લેન્સમાં કોણ આવે છે? અંતર્ગોળ લેન્સ આવે છે. ચલો, બહિર્ગોળ લેન્સની વાત કરીએ તો બહિર્ગોળ લેન્સ એટલે શું? કે જે લેન્સની બંને વક્ર સપાટી બહારની તરફ ઉપસેલી હોય, બરોબર? દેખાય છે અહીંયાથી બહારની તરફ ઉપસેલી હોય. આ લેન્સ વચ્ચેથી જાડો અને છેડા ઉપરથી પાતળો હોય છે. ઓકે, આ લેન્સમાં કઈ ઘટના થાય છે? તો કે પ્રકાશના કિરણની અભિસરણની ઘટના થાય છે. કઈ ઘટના થાય છે? મતલબ પ્રકાશનો કિરણ વક્રીભવન પામી અને મુખ્ય અક્ષ તરફ ભેગા થાય છે, મુખ્ય અક્ષ દૂર જતા નથી. જો વક્રીભવન પામીને જુઓ જ્યાં નહીં મુખ્ય અક્ષ તરફ. ઓકે, તો આને મુખ્ય અક્ષ તરફ જતા હોય છે, એટલે આપણે આ લેન્સને કયો લેન્સ કહેશું? અભિસારી લેન્સ કહેવામાં આવે છે. જેમાં અપસરણની ઘટના થાય એ અપસારી અને જેમાં અભિસરણની ઘટના થાય એ અભિસારી લેન્સ કહેવાય. બિલોરી કાચ, દેશી ભાષામાં કહીએ તો કયો કાચ બોલો છો ને? બિલોરી કાચ. એ બિલોરી કાચ એ બીજું કંઈ નથી પણ શું છે? આ બહિર્ગોળ લેન્સ છે. ઓકે, તો આ હતા લેન્સના પ્રકાર. હા, હવે અહીંયા સાથે સાથે એક ટોપિક લઈ લઈએ આપણે. અરીસામાં એના પદ લીધા, યાદ છે? ધ્રુવ, વક્રતા કેન્દ્ર સી, વક્રતા ત્રિજ્યા આર, મુખ્ય કેન્દ્ર એફ. અહીંયા પણ એવા જ છે, પણ આની તો બે વક્ર સપાટી છે. હવે અહીંયા ત્યાં આપણે ધ્રુવ લેતા હતા, અહીંયા ધ્રુવ શબ્દ નહીં આવે, ઓ આવશે, જેને કહેવાય પ્રકાશીય કેન્દ્ર. પ્રકાશીય કેન્દ્ર ઓ, પ્રકાશીય કેન્દ્ર ઓ, જે એક્ઝેક્ટ લેન્સને ક્યાં હશે? વચ્ચોવચ્ચ, બરોબર? લેન્સની જે સપાટી છે અથવા લેન્સના કેન્દ્ર બિંદુને આપણે પ્રકાશીય કેન્દ્ર ઓ કહેવામાં આવે છે. આ બધી વ્યાખ્યાઓ અગાઉ આપણે ભણી ગયા છે, એટલે ફરીથી હું વ્યાખ્યા ચલાવતો નથી. ઓકે, લેન્સમાં બે વક્ર સપાટી છે. હવે બે વક્ર સપાટી હોય તો બે વક્રતા કેન્દ્ર હોય, હોય કે નહીં? જેમ કે આ એક લેન્સ છે, તો આ લેન્સની એક આ રીતનો વર્તુળ છે. સમજો કે આ એક વર્તુળ છે, આ એનું કેન્દ્ર થઈ ગયું, ઠીક નહીં? સેમ ટુ સેમ આ બાજુનો ભાગ છે એ પણ જુઓ તો આ એનું કેન્દ્ર થઈ ગયું. તો અહીંયા વક્ર સપાટી બે હોવાથી એના મુખ્ય કેન્દ્ર પણ બે હશે અને એના વક્રતા કેન્દ્ર પણ બે જ હશે. ઓકે, તો ડાબી બાજુ આપેલા છે એને નંબર 1 આપશું, એને નંબર 1, અને જમણી બાજુ આપે એને નંબર 2. દાખલા તરીકે વાત કરીએ કે પહેલો વક્રતા કેન્દ્ર, જે આને આપણે C1 તરીકે દર્શાવીએ. હવે ઓ અને સી ની વચ્ચે શું આવે? એફ. એનું નામ શું આપ્યું? F1. જમણી બાજુ છે એને આપણે C2 કહીએ અને ઓ અને C2 ની વચ્ચે શું આવ્યો? F2 આવ્યો, બરોબર? હવે F1 થી બમણા અંતરે કોણ હોય? C1. હવે અહીંયા C1 શબ્દ નહીં વાપરીએ, શું વાપરશું? 2F1. F1 નું બમણું એટલે 2F1, F2 નું બમણું એટલે કે 2F2. Okay, તો આના બે મુખ્ય કેન્દ્ર અને બે વક્રતા કેન્દ્ર છે, F1 2F1, F2 2F2. Same to same આના માટે પણ આવશે F1 2F1, F2 2F2. ખાલી આટલા નામ ચેન્જ થશે. ત્યાં આપણે વક્રતા કેન્દ્ર સી દેતા, સી અને એફ દેતા હતા ને, એ સી અને એફ નહીં આવે, પણ શું આવશે અહીંયા? 2F1 અને F1, એ જ પ્રમાણે F2 અને 2F2. Okay, તો આ એના ભાગ હતા. હવે એના પછી નેક્સ્ટ જોઈએ તો પ્રતિબિંબની રચના માટે વસ્તુમાંથી જે જુદા જુદા સ્થાનેથી પ્રકાશના કિરણો આવતા હતા એવું આપણે અરીસામાં પણ જોયું હતું કે મુખ્ય અક્ષને સમાંતર કિરણ આવે તો પરાવર્તન પામી ક્યાં જતા હતા, મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય તો પરાવર્તન પામી ક્યાં જતા હતા, વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થાય તો પરાવર્તન પામી કઈ રીતે જતા હતા કે નહીં, આપણે જોયું હતું કે નહીં? બસ એવું ને એમ અહીંયા પણ એવા ત્રણ કિરણો લેશું અને આમાં પણ એ ત્રણ કિરણમાંથી કોઈ પણ બે કિરણનો ઉપયોગ કરી અને પ્રતિબિંબની રચના કરવાની થશે. ત્રણ કિરણ કયા કયા દર્શાવશું? તો પહેલું કિરણ તો જે અગાઉ લેતા હતા એ જ મુખ્ય અક્ષને સમાન. જો મુખ્ય અક્ષને સમાંતર કિરણ વસ્તુમાંથી આપાત થાય લેન્સ ઉપર તો અહીંયા પરાવર્તન નહીં થયો, અહીંયા શું થશે? વક્રીભવન થશે. શું થશે? વક્રીભવન. તો મુખ્ય અક્ષને સમાંતર કિરણ જ્યારે બહિર્ગોળ લેન્સ ઉપર આપાત થાય ત્યારે વક્રીભવન પામી અને એનું મુખ્ય કેન્દ્ર F2માંથી પસાર થાય છે. જેટલા પણ કિરણો લેશું એ બધા પસાર શેમાંથી થશે? F2માંથી. ઓકે, ત્યારબાદ અંતર્ગોળ લેન્સની વાત કરીએ તો એમાં શું થશે? તો આ તો અપસરણની ઘટના કરે છે એટલે આ દૂર જાય છે, મુખ્ય અક્ષથી શું જાય છે? દૂર જાય. બંનેમાં જુઓ વક્રીભવનની જ ઘટના થઈ છે, થઈ છે કે નહીં? તો તમને લાગે છે કે આ કિરણો ત્યાં ભેગા થશે? ના. તો એ ભેગા ના થાય તો આપણે શું કરવું પડે? એને એના આભાસી કિરણો મતલબ અહીંયા પાછળ ભેગા કરવા પડે. આ રીતે પાછળના ભાગમાં એને ભેગા કરવામાં આવે. તો એ ક્યાં ભેગા થાય છે? F1 ઉપર. ક્યાં ભેગા થાય છે? F1 ઉપર. પણ ભેગા નથી થતા, પણ શું કરવામાં આવ્યું હતું? વિકેન્દ્રિત. આવું આપણે બહિર્ગોળ અરીસામાં કરતા હતા. એ જગ્યાએ હવે શું થઈ ગયું? અંતર્ગોળ લેન્સ આવી ગયું, બરોબર? તો મુખ્ય અક્ષને સમાંતર કિરણ જો બહિર્ગોળ લેન્સ ઉપર આપાત થાય તો લેન્સ પરથી વક્રીભવન પામી અને બહિર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્ર F2 પર કેન્દ્રિત થાય છે. અહીંયા શું થશે? તો કે વક્રીભવન પામીને મુખ્ય અક્ષથી દૂર જાય છે, તો એના આભાસી કિરણને લંબાવતા એ ક્યાં ભેગા થાય છે? F1 ઉપર વિકેન્દ્રિત કરવામાં આવે છે. ઓકે, આ કયું કિરણ થયું કહેવાય? આભાસી. તો પછી મળતું પ્રતિબિંબ પણ કેવું હોય? જો લેન્સની ડાબી બાજુ મળે છે ને એ પ્રતિબિંબ આભાસી છે. અને આ કયા કિરણ હતા? વાસ્તવિક. અને વાસ્તવિક કિરણથી મળતું પ્રતિબિંબ કેવું હોય? વાસ્તવિક. અને વાસ્તવિક હંમેશા કેવું હોય? ઉલટું હોય. આ મળે છે આભાસી, અને આભાસી હંમેશા કેવું હોય? ચત્તું. શું ફરક છે લેન્સ અને અરીસામાં? લેન્સમાં જમણી બાજુ મળતા પ્રતિબિંબો વાસ્તવિક અને ઉલટા છે, અને અરીસામાં જમણી બાજુ આભાસી અને ચત્તા હતા. લેન્સની અંદર ડાબી બાજુ મળતા પ્રતિબિંબ બધા આભાસી અને ચત્તા છે, જ્યારે અરીસામાં ડાબી બાજુ મળતા તેને શું કહેતા હતા? વાસ્તવિક અને ઉલટું કહેતા હતા. કેમ કે એ વાસ્તવિક કિરણોથી બનતા હતા. દાખલા તરીકે આ અરીસો હતો, એ પરાવર્તન થતો હતો એટલે આ બાજુ ભેગા થતું, એટલે આ વાસ્તવિક કિરણ હતું. પણ લેન્સમાં પરાવર્તન થતું નથી તો વાસ્તવિક કિરણ આર્યું કહેવાય. સમજ્યા કે નહીં? તો આટલો તફાવત એમનામાં હોય છે. ચલો, પહેલું કિરણ લીધું મુખ્ય અક્ષને સમાંતર, તો બહિર્ગોળમાં F2 એ ભેગા થશે અને અંતર્ગોળમાં F1 ઉપર વિકેન્દ્રિત કરવામાં આવે છે. બીજું કિરણ લઈએ, F1માંથી આપાત થતું હોય કિરણ, મતલબ કે એક એવું કિરણ કે જે વસ્તુમાંથી આવે છે, મુખ્ય કેન્દ્ર F1, ત્યાંથી ક્યાં જાય છે? લેન્સ ઉપર જાય છે. ક્યાં જાય છે? લેન્સ ઉપર. હવે લેન્સ ઉપર જાય એટલે શું થાય? વક્રીભવન પામે. પણ જો F1માંથી આપાત થયું હોય તો મુખ્ય અક્ષને સમાંતર આગળ વધે છે. પરાવર્તનમાં પાછું આવતું, ખ્યાલ છે? એ આમ આવતું હતું, પણ એ પરાવર્તન થતું હતું. અહીંયા પરાવર્તન થતું નથી, એટલે વક્રીભવન પામીને આ રીતે આગળ નીકળે છે પ્રકાશનું કિરણ. હા, અહીંયા F1માંથી આપાત નથી કર્યું, અહીંયા આપાત કર્યું છે F2ની દિશામાં. કઈ રીતે આપાત કર્યું છે? એવું પ્રકાશનું કિરણ કે જે F2ની દિશામાં આપાત થાય તો લેન્સ ઉપરથી વક્રીભવન પામી અને આ રીતે આગળ વધે છે, બરોબર? આ તમે ખાલી સમજાવવા માટે દોર્યું છે, બાકી પ્રકાશનું કિરણ આ રીતે આવશે, અહીંયાથી આ બાજુ જતું રહેશે અને આ રીતે આગળ વધે છે. મતલબ કઈ રીતે? કે મુખ્ય અક્ષને સમાંતર. બંને માટે સેમ નિયમ છે. જો F1માંથી આપાત થાય પ્રકાશનું કિરણ તો વક્રીભવન પામી અને મુખ્ય અક્ષને સમાંતર આગળ વધે છે. જો F2ની દિશામાં આપાત કરવામાં આવે તો વક્રીભવન પામી અને મુખ્ય અક્ષને સમાંતર આગળ વધે છે. ત્રીજા નંબરનો કયો કિસ્સો છે? કે ત્રીજા નંબરનો કિસ્સો છે કે લેન્સના પ્રકાશીય કેન્દ્ર Oમાંથી આપાત થતું હોય કિરણ. કેવું કિરણ? કે જે શેમાંથી પસાર થાય? પ્રકાશીય કેન્દ્ર Oમાંથી. તો જ્યારે લેન્સના પ્રકાશીય કેન્દ્ર Oમાંથી કોઈ પ્રકાશનું કિરણ આપાત થાય ત્યારે વક્રીભવન થતું નથી. મતલબ પ્રકાશનું કિરણ વક્રીભવન પામ્યા વગર સીધે સીધું નીકળી જાય. અગાઉ આપણે લેન્સ વિશે જોયું તો ત્યારે તમને સમજાયું હતું, એક્ઝેક્ટ સેન્ટરમાંથી હું લેઝર લાઇટ આપાત કરતો હતો ત્યારે એ લેઝર લાઇટનું કોઈ પણ પ્રકારનું બેન્ડ અથવા વળતું નહોતું, મતલબ સીધે સીધું નીકળી જતું હતું. કેમ? કેમ કે એ પ્રકાશનું કિરણ મેં ક્યાં આપાત કર્યું હતું? પ્રકાશીય કેન્દ્ર ઓ. અને પ્રકાશીય કેન્દ્ર ઓમાં આપાત કરો એટલે વક્રીભવન પામતું નથી, બરોબર? આ યાદ રહેશે. એ પછી અંતર્ગોળ લેન્સ હોય કે બહિર્ગોળ હોય, કોઈ પણ લેન્સ હોય, એમાં વક્રીભવન થતું નથી. ખ્યાલ પડશે કે નહીં? તો આ ત્રણ કિરણોનો ઉપયોગ કરવાનો છે, પણ ત્રણમાંથી આપણે બે જ લેવાના. કયા બે ખબર છે? એક તો આ ઇઝી પડે છે, એક આ જ લઈ લેવાનું અને બીજું આ લઈ લેવાનું. આ લેવાનું છે, બરોબર? ઓકે, તો હવે વાત કરીએ એ પ્રતિબિંબની રચના. વસ્તુને જુદા જુદા સ્થાને રાખતા મળતા પ્રતિબિંબની કિરણાકૃતિવાળો પ્રશ્ન. પણ અહીંયા લેન્સ હશે. શું હશે અહીંયા? લેન્સ. આપણે અંતર્ગોળ અરીસા માટે ટોટલ 6 સ્થાનો જોયા હતા, જોયા હતા કે નહીં? કયા કયા 6 સ્થાન હતા? પહેલું હતું અનંત અંતર, પછી સી થી દૂર, સી ઉપર, સી અને એફની વચ્ચે, એફ ઉપર અને એફ અને પી ની વચ્ચે. એ જ છે, ખાલી નામ બદલાઈ ગયા છે. આને સી કહેવાય અને એફ કહેવાય, કહેવાય કે ના કહેવાય? ઓકે, તો પહેલું સ્થાન કયું કહેવાય? બીજું 2F1થી દૂર, ત્રીજું 2F1 પર, ચોથું F1 અને 2F1ની વચ્ચે, પાંચમું F1 પર અને છઠ્ઠું F1 અને Oની વચ્ચે. અહીંયા જોઈને કહેશો એટલે ખબર પડી જશે, બરોબર? તો પેલું જોવાની જરૂર પણ નથી, અહીંથી જ ખબર પડે છે કે નહીં? અનંત અંતર 2F1થી દૂર, 2F1 ઉપર, 2F1 અને F1ની વચ્ચે, F1 ઉપર અને F1 અને Oની વચ્ચે.
આ 6 સ્થાન છે. જે અંતર્ગોળ અરીસાના હતા ને એ બહિર્ગોળ લેન્સ માટે લેવાના. એ કોના માટે લેવાના? બહિર્ગોળ લેન્સ માટે. અને જે બહિર્ગોળ અરીસાના બે કિસ્સાઓ હતા એ કોના માટે લેવાના? અંતર્ગોળ લેન્સ માટે. ઓકે, કેમ કે એક જેવા થોડાક નિયમો છે એમના એટલે. તો વસ્તુને સૌપ્રથમ રાખીએ અનંત અંતર. અનંત અંતરે રાખીએ એટલે વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો હંમેશા કેવા હોય? મુખ્ય અક્ષને સમાન. તો આમાંથી બધા જ કિરણો કેવા છે? મુખ્ય અક્ષને. નિયમ એવું કહેતું હતું કે જો પ્રકાશના કિરણો મુખ્ય અક્ષને સમાંતર આપાત થાય તો ભેગા ક્યાં થાય? F2 પર. ક્યાં ભેગા થાય છે? F2 પર. મતલબ ત્યાં પ્રતિબિંબ રચાશે. અરીસા વખતે પરાવર્તન થઈને ભેગા થતા હતા એ પ્રતિબિંબ રચાતા, લેન્સ વખતે વક્રીભવન થઈને ભેગા થાય એ પ્રતિબિંબ રચે. યાદ રહેશે? ઓકે, તો F2 ઉપર ભેગા થયા, વસ્તુનું સ્થાન શું છે? અનંત અંતર. પ્રતિબિંબનું સ્થાન શું છે? F2. ક્યાં મળે છે પ્રતિબિંબ? F2. પ્રતિબિંબનો પ્રકાર શું હશે? વાસ્તવિક અને ઉલટું. અને પ્રતિબિંબનું પરિમાણ શું છે? બિંદુ. હવે આ બે વસ્તુ રહીને આ રહ્યા, આ બે પરિમાણ અને પ્રકાર, આ બે તો જેવા અંતર્ગોળ અરીસાના હતા ને એ જ કોપી પેસ્ટ કરી દેવાના. અંતર્ગોળ અરીસાના જે 6 હતા ને ક્રમમાં, એ ક્રમમાં કોપી પેસ્ટ કરી દેવાના. પહેલાં બિંદુવત, પછી વસ્તુ કરતાં નાનું, પછી વસ્તુ જેવડું, વસ્તુ કરતાં મોટું, ખૂબ મોટું, બધામાં વાસ્તવિક અને ઉલટું જ આવશે ને છેલ્લામાં શું આવશે? આભાસી અને બસ એ જ પ્રમાણે છે, બાકી કોઈ ચેન્જીસ થતા નથી. ઓકે, તો વસ્તુ અનંત અંતરે રાખી તો પ્રતિબિંબ ક્યાં મળ્યું? F2 ઉપર મળ્યું. ક્યાં મળ્યું? F2 ઉપર. હવે વસ્તુ ક્યાં રાખશું આપણે બીજા કિસ્સામાં? 2F1થી દૂર. ચલો, વસ્તુને રાખ્યું 2F1થી દૂર. એક પ્રકાશનું કિરણ કયું લીધું? મુખ્ય અક્ષને. એ વક્રીભવન પામીને શેમાંથી પસાર થાય? F2માંથી. બીજું કિરણ મેં તમને કયું કીધું હતું? ઓ વાળું. કયું કિરણ કીધું હતું? ઓ વાળું કિરણ વક્રીભવન પામતું સીધે સીધું ગયું. હવે આ બે કિરણો જ્યાં ભેગા થયા ત્યાં પ્રતિબિંબની રચના થઈ. અહીંયા થઈ કે નહીં? અહીંયા પ્રતિબિંબની રચના થાય છે. ઓકે, વસ્તુ હતું 2F1થી દૂર, પ્રતિબિંબ ક્યાં મળ્યું? F2 અને 2F2ની. પ્રતિબિંબ ક્યાં મળ્યું? F2 અને 2F2ની વચ્ચે, કેમ કે આ બાજુ આવે છે ને એટલે આપણે એ રીતે લખવાનું. તો વસ્તુનું સ્થાન એ 2F1થી દૂર, પ્રતિબિંબનું અંતર એટલે કે F2 અને 2F2ની વચ્ચે, પ્રતિબિંબનું માપ, ભાઈ વસ્તુ જેવડું છે કે વસ્તુ કરતાં નાનું છે? વસ્તુ કરતાં નાનું. ઉલટું છે મતલબ વાસ્તવિક અને ઉલટું. સમજી ગયા? જેમ પેલામાં દોરતા હતા એ જ રીતે તમારે ત્યાં હું ઊભો છું ત્યાં શું દોરવાનું? એક ઊભું તીર બનાવવાનું રહેશે. ઓકે, તો આ હતું બીજા નંબરનો એનો કિસ્સો. હવે વસ્તુને ક્યાં લાવશું આપણે? સી મતલબ 2F1, ભૂલ ના કરતા, 2F1 ઉપર. ત્યાં શું મળતું હતું? વક્રતા કેન્દ્ર સી ઉપર વસ્તુ રાખતા હતા ને પ્રતિબિંબ પણ વક્રતા કેન્દ્ર સી ઉપર જ મળતું હતું. એક આ લ્યો અને એક આ લ્યો, વસ્તુ જેટલા જ કદનું અને વાસ્તવિક અને ઉલટું મળતું હતું. વસ્તુને રાખ્યું 2F1 ઉપર, એક સમાંતર કિરણ લીધું F2માંથી પસાર થયું, બીજું ઓ વાળું કિરણ લીધું, સીધે સીધું નીકળી ગયું, કોઈ વક્રીભવન થયું નથી. તમારે શું કરી દેવાનું? ઇઝી રીતે પહેલાં આયકણ વસ્તુ બનાવી દેવાની ને આયકણ પ્રતિબિંબ બનાવી દેવાનું. બંને કેવું બનાવી દેવાના? સરખા. બંને કેવા બનાવી દેવાના? પછી પ્રકાશનું કિરણ આપાત કરીને આના માથા ઉપરથી લેવાનું ને બીજું એક કિરણ એવું દર્શાવવાનું કે એક્ઝેક્ટ એના માથા ઉપરથી જ નીકળતું હતું. સમજી ગયા કે નહીં? ત્યાં ભેગું કરી નાખવાનું પહેલથી જ, એ રીતે દૂર નાખવાનું, એટલે આકૃતિ થોડીક સાચી બને. ઓકે, તો વસ્તુ રાખ્યું છે 2F1 ઉપર, પ્રતિબિંબ મળ્યું 2F2 ઉપર. ક્યાં મળ્યું? 2F2 ઉપર. પ્રતિબિંબનો પ્રકાર શું છે? વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબનું પરિમાણ કેટલું છે? વસ્તુ જેટલા કદનું. ખાલી ફરક શું છે ખબર છે? અરીસામાં આ બાજુ પ્રતિબિંબ આવતા હતા ને, લેન્સમાં આ બાજુ જાય છે. કેમ? કેમ કે પ્રકાશના કિરણો એ બાજુ નીકળી શકે છે, એટલે પેલામાં તો પાછા પડતા હતા એટલે આ બાજુ આવતા હતા. જ્યારે લેન્સની અંદર તો પ્રકાશનું કિરણ એના અંદરથી પસાર થઈ શકે છે, એટલે બધા જ પ્રતિબિંબ કઈ બાજુ મળે? જમણી બાજુ મળે. જમણી બાજુ મળતા બધા જ પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટા હોય છે. હવે વસ્તુને ક્યાં રાખ્યું? 2F1 અને F1ની વચ્ચે. તો જુઓ પ્રતિબિંબ આમ ખસતું જાય છે. પહેલાં અહીંયા મળ્યું, પછી અહીંયા મળ્યું, પછી અહીંયા મળ્યું, હવે અહીંયા મળ્યું, પછી અનંત અંતરે મળશે, એવું થશે ને? ઓકે, તો વસ્તુ 2F1 અને F1ની વચ્ચે એક સમાંતર કિરણ F2માંથી પસાર થયું, બીજું કિરણ ઓપ્ટિકલ કેન્દ્ર Oમાંથી ગયું. એ બંને કિરણો જ્યાં ભેગા થયા ત્યાં પ્રતિબિંબની રચના થઈ. ક્યાં મળ્યું? તો કે 2F2થી દૂર. ક્યાં મળે છે? 2F2થી દૂર. વસ્તુ કરતાં મોટું, વાસ્તવિક અને ઉલટું. બરોબર? તો આ એનો પ્રકાર થઈ જશે. ખ્યાલ પડે છે ને? અગાઉ તમે ભણ્યા છો એટલે આમાં કંઈ વધારે જોવા જેવું છે નહીં. નેક્સ્ટ, વસ્તુને ક્યાં રાખ્યું? F1 પર. ક્યાં રાખ્યું? આપણને ખ્યાલ છે વસ્તુ F1 ઉપર હોય એટલે પ્રતિબિંબ મળે અનંત અંતરે. ક્યાં મળે? અનંત અંતરે. એટલે અનંત અંતર આપણે દોરવાનું રહેશે નહીં. આ રીતે બે તીર બનાવી દેવાના. પહેલું કિરણ કઈ લીધું? મુખ્ય અક્ષને સમાંતર. એ હંમેશા શેમાંથી પસાર થાય? F2માંથી. બીજું કિરણ કયું લીધું? ઓપ્ટિકલ કેન્દ્ર O વાળું. આ બે કિરણો આગળ જઈને ક્યાંક ભેગા થશે, પણ નીચે ભેગા થશે કે ઉપર થશે? મતલબ પ્રતિબિંબ કેવું હશે? ઉલટું કે સીધું? ઉલટું. અને ઉલટું પ્રતિબિંબ હંમેશા કેવું હોય? વાસ્તવિક. ચલો, વસ્તુ F1 ઉપર, પ્રતિબિંબ ક્યાં મળશે? અનંત અંતરે. પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? ખૂબ જ મોટું. અને પ્રતિબિંબનો પ્રકાર કયો હશે? વાસ્તવિક અને ઉલટું. હવે વસ્તુને ક્યાં રાખશું? F1 અને Oની વચ્ચે. અહીંયા મળતો પ્રતિબિંબ કેવું હશે? આભાસી અને ચત્તું હશે. આ લાસ્ટ કિસ્સો છે, બરોબર? ઓકે, વસ્તુને ક્યાં રાખ્યું? આ વસ્તુ છે ને આ પ્રતિબિંબ છે. કન્ફ્યુઝ ના થતા હો. આ છે વસ્તુ. વસ્તુ ક્યાં રાખ્યું? F1 અને Oની વચ્ચે. પહેલું કિરણ કયું લીધું? મુખ્ય અક્ષને. આ સમાંતર કિરણ કેમાંથી પસાર થાય? F2માંથી. બીજું કિરણ કયું લીધું? ઓપ્ટિકલ કેન્દ્ર O વાળું. પણ અહીંયા જુઓ તો આ બે કિરણો તો દૂર જતા જાય છે, એનો મતલબ આ બાજુ તો ક્યાંય ભેગા થવાના નથી. સ્વાભાવિક છે. તો શું કરવું પડશે? એને પાછળ લંબાવો, મતલબ આભાસી કિરણ. એ આભાસી કિરણને પાછળ લંબાવો એટલે અહીંયા ભેગા થાય, તો પ્રતિબિંબની રચના પણ ત્યાં જ થાય. ઓકે, તો આ પ્રતિબિંબ છે. આ શું છે?
ઓકે, વસ્તુ ક્યાં રાખ્યું? F1 અને ઓની વચ્ચે. હવે અહીંયા એવું ના બોલતા કે 2F1 ને F1ની વચ્ચે પ્રતિબિંબ મળ્યું, એ તો અહીં બનાવ્યું છે એવું. પણ શું કહેવાનું? કઈ બાજુ પ્રતિબિંબ મળ્યું છે? વસ્તુ તરફ. કઈ બાજુ? અહીંયા પ્રતિબિંબનું અંતર શું લખવાનું? વસ્તુ તરફ લખવાનું, બરોબર? આ નહીં લખવાનું, આ 2F1 ને F1ની વચ્ચે મળ્યું છે એવું નહીં લખવાનું. ઓકે, પ્રતિબિંબનું પરિમાણ કેવું છે? વસ્તુ કરતાં મોટું. અને પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચત્તુ. જેવા પોઈન્ટ્સ અને જેવા કિસ્સાઓ અથવા જેવા સ્થાન અંતર્ગોળ અરીસા માટે હતા, એ છ એ છ કોના માટે આવ્યા? બહિર્ગોળ લેન્સ માટે. ખાલી ફરક શું છે? અરીસામાં પેલી બાજુ પ્રતિબિંબ મળતા હતા, લેન્સમાં આ બાજુ પડે. કેમ? કેમ કે એના વાસ્તવિક કિરણો બધા એ બાજુ જતા હતા, પરાવર્તન પામી પાછા જતા હતા. જ્યારે અહીંયા તો પરાવર્તન થતું જ નથી, પસાર થઈ જાય છે, એટલે આ બાજુ આવે. સમજી ગયા? ઓકે, હવે પછી આપણે એના પછી લઈ લઈએ અંતર્ગોળ લેન્સના કારણે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ. બહિર્ગોળના કેટલા હતા કિસ્સાઓ? બહિર્ગોળ અરીસાના અંતર્ગોળના કેટલા છે? બે. બહિર્ગોળના કયા બે હતા? એક હતું અનંત અંતર અને બીજું અનંત અંતર અને ધ્રુવ પીની વચ્ચે. બસ અહીંયા પણ એ જ દર્શાવવાનું છે. પહેલું લઈ લઈએ વસ્તુનું સ્થાન અનંત અંતર. ક્યાં રાખ્યું છે? અનંત અંતર. વસ્તુ અનંત અંતરે હોય તો વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો કેવા હોય? મુખ્ય અક્ષને સમાંતર. સમાંતર, સમાન નહીં હો, સમાંતર. ઓકે, એ સમાંતર કિરણ હંમેશા અપસરણની ઘટના થઈ એટલે આ દૂર જશે. તો આ દૂર જતા કિરણોને આપણે પાછળ લેન્સના એટલે કે વસ્તુ તરફ લંબાવવામાં આવે છે, તો ક્યાં ભેગા થાય છે? વસ્તુનું સ્થાન શું છે? અનંત અંતર. પ્રતિબિંબનું સ્થાન F1 ઉપર. પ્રતિબિંબનું માપ બિંદુવત. પ્રતિબિંબનો પ્રકાર આ બાજુ મળ્યું છે એટલે તમને એમ થાય સાહેબ ખબર તો કંઈ પડતી નથી, પણ આ બાજુ મળે એટલે એ શું હોય? હંમેશા આભાસી અને ચત્તુ. ને કે ટપકું જોઈને તો કઈ રીતે ખબર પડે કે ટપકું સીધું છે કે ઉલટું છે? બિંદુવત ખબર પડે નહીં, પણ લેન્સમાં વસ્તુ તરફ મળે એટલે કયું હોય? આભાસી અને ચત્તુ. અને આ બાજુ મળે તો વાસ્તવિક અને ઉલટું. ઓકે, આ પહેલો પોઈન્ટ હતો. બીજો પોઈન્ટ શું છે? તો કે વસ્તુને ક્યાં રાખ્યું? અનંત અંતર અને પ્રકાશીય કેન્દ્ર. ધ્રુવ પી લેતા હતા કે નહીં? એની જગ્યાએ કોણ આવી ગયું? પ્રકાશીય કેન્દ્ર ઓની વચ્ચે. ઓકે, બે કિરણો કીધા હતા મેં તમને. પહેલું લઈ લીધું મુખ્ય અક્ષને સમાંતર. આ સમાંતર કિરણ વક્રીભવન પામીને આ રીતે ઉપર જશે. બીજું કિરણ લઈ લીધું પ્રકાશીય કેન્દ્ર ઓ વાળું, આ વક્રીભવન પામતું નથી, એટલે આ કિરણ આ બાજુ જાય છે, આ કિરણ આ બાજુ જાય છે, મતલબ આ બે એકે ભેગા થવાના નથી. તો આ બંને ક્યાં લંબાયા? પાછળ. ક્યાં લંબાયા? પાછળ. આ રીતે પાછળ લંબાયા. પાછળ લંબાવતા જો અહીંયા ભેગું થાય છે, બરોબર? થોડીક આકૃતિ દોરવામાં પેલું થઈ ગયું. તો અહીંયા પ્રતિબિંબ રચાય છે. પ્રતિબિંબ ક્યાં રચાણું? હવે ક્યાં છો? કઈ જગ્યાએ? F1 અને ઓની વચ્ચે. પ્રતિબિંબ ક્યાં રચાણું? F1 અને ઓની વચ્ચે, બરોબર? તો વસ્તુનું સ્થાન તો કે અનંત અંતર અને ઓની વચ્ચે. પ્રતિબિંબનું અંતર F1 અને ઓની વચ્ચે. પ્રતિબિંબનું માપ નાનું અને પ્રતિબિંબનો પ્રકાર જેવું પહેલામાં હતું એવું જ છે ને, અંતર્ગોળ સોરી બહિર્ગોળ અરીસામાં હતું એ જ અહીંયા અંતર્ગોળ લેન્સમાં આવે છે. ઓકે, ખ્યાલ પડશે દરેકને? તો આ ટોટલ 6 કિસ્સાઓ બહિર્ગોળ લેન્સના હતા અને 2 અંતર્ગોળ લેન્સના, એટલે બંને આકૃતિ ભેગી ના થઈ જાય એ ધ્યાન રાખજો. અરીસાની અને લેન્સની એક જેવી ના થઈ જાય એ ધ્યાન રાખજો. ખાલી એક જેવું શું છે ખબર છે? આ બે વસ્તુ, બાકી તો નામ તો અલગ અલગ છે બંનેના, નામકરણમાં થોડુંક ચેન્જ થાય છે. ચેન્જ મતલબ એફની જગ્યાએ F1 છે, સીની જગ્યાએ 2F1 છે, આવો ફરક છે. શું કહો છો? કયા? હા, એ થોડાક બદલી જાય છે એમ. ઓપ્ટિકલ કેન્દ્ર આવી જાય છે ધ્રુવ પીની જગ્યાએ, એટલે આવા થોડાક ચેન્જીસ થાય છે એની અંદર, બરોબર? બાકી તો એક જેવી આકૃતિ છે. હા, નિયમ યાદ રાખજો, ત્યાં પરાવર્તન થતું હતું અરીસામાં, અહીંયા શું થાય છે? વક્રીભવન થાય છે. ખ્યાલ પડશે? ઓકે, તો આ હતા અંતર્ગોળ અને બહિર્ગોળમાં લેન્સ માટેના જે પ્રતિબિંબની રચના થાય એની કિરણાકૃતિઓ. હવે એના પછી જોઈએ લેન્સનું સૂત્ર. અરીસાનું સૂત્ર જોયું હતું અગાઉ? અગાઉ આપણે અરીસાનું સૂત્ર જોયું તો શું હતું? 1ના છેદમાં વી વત્તા 1ના છેદમાં યુ બરાબર 1ના છેદમાં. મેં તમને કીધું હતું કે આ સૂત્ર યાદ રાખજો, ખાલી એમાં ચેન્જીસ થોડોક આવશે. કયો ચેન્જીસ ખબર છે? માઇનસ થઈ ગયું. પહેલાં 1ના છેદમાં વી મેં એટલે જ લખ્યો હતો, મેં કે તમને એમ થાય કે સાહેબ 1ના છેદમાં યુ વત્તા 1ના છેદમાં વી રાખ્યો હતો, 1ના છેદમાં વી, તોય સાચું છે. પણ આ એક આપણને યાદ રહી જાય, બંને એક જેવા જ, ખાલી ફરક શું કરવાનો? વચ્ચે પ્લસ અને માઇનસનો ચેન્જ કરવાનો. ઓકે, તો લેન્સના સૂત્રમાં અહીંયા માઇનસ આવે છે, તો જેમ છે એમ એના જેવી જ પીડીએફ છે, કંઈ અલગ કર્યું નથી. ખાલી જ્યાં સૂત્ર ચેન્જ થશે ને ત્યાં ચેન્જ કરી નાખ્યા છે, કોઈ અલગ છે નહીં. શું છે? 1ના છેદમાં વી માઇનસ 1ના છેદમાં યુ બરાબર 1ના છેદમાં એફ. વી એટલે પ્રતિબિંબ અંતર, યુ એટલે વસ્તુ અંતર અને એફ એટલે કેન્દ્ર લંબાઈ છે. ઓકે, આ તો લેન્સનું સૂત્ર હતું. હવે વાત કરીએ મોટવણી, તો મોટવણી પણ એ જ છે. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવાય? મોટવણી કહેવાય. તો લેન્સની મોટવણી એટલે વસ્તુ કરતાં પ્રતિબિંબ કેટલા ઘણું વિવર્ધિત છે એ આપણને દર્શાવે છે. મોટવણીને પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તર સ્વરૂપે દર્શાવીએ છીએ. જો પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ હોય, વસ્તુની ઊંચાઈ એચ હોય, તો મોટવણી એમ થાય છે. એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ. ઓકે, હવે મોટવણીનું સૂત્ર જોઈએ તો મોટવણીના સૂત્રમાં શું આપ્યું છે? તો કે એચ ડેશ છેદમાં એચ. બીજું એક સૂત્ર છે વીના છેદમાં યુ. શું તફાવત છે આમાં? આગળ સૂત્ર શું હતું ખબર છે? અરીસામાં માઇનસ વીના છેદમાં યુ હતા અને અહીંયા શું થઈ ગયા? પ્લસ વીના છેદમાં. તો આ માઇનસ હતા એ પ્લસ થઈ ગયા અને આ પ્લસ હતા એ શું થઈ ગયા? આટલું લેન્સ અને અરીસામાં તફાવત છે. તમારે શું કરવાનું? એક જ યાદ રાખવાનું, કાં તો અરીસાનું કાં તો લેન્સનું. એક સૂત્ર યાદ રાખજો, નહીં તો જો બે યાદ રાખવા જશો ને તો કન્ફ્યુઝ થઈ જશો. કયું લેન્સનું હતું ને કયું અરીસાનું હતું એ જ ખબર નહીં રહે.
એક યાદ રાખો અરીસાનું, બરોબર? અહીંયા પ્લસ રાખવાનું, અહીંયા માઇનસ રાખવાનું. જ્યારે લેન્સ આવે ત્યારે એને માઇનસ કરી દો અને પ્લસ કરી દો. ઓકે, આટલું ચેન્જીસ છે. તો અહીંયા પણ જેમ આપણે અગાઉ મોટાવણી વિશે કહેતા હતા, એ મોટવણી અહીંયા પણ એવી જ મળે. જો મોટવણીનું મૂલ્ય ધન મળે તો પ્રતિબિંબ આભાસી અને ચત્તું. મોટવણીનું મૂલ્ય ઋણ મળશે તો પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું. મોટવણી 1 મળશે તો પ્રતિબિંબ વસ્તુ જેટલા કદનું હશે. મોટવણી 1 કરતાં નાની મળશે તો પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું હશે. મોટવણી 1 કરતાં મોટી મળશે તો પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું હોય છે. એટલે કોઈ ચેન્જીસ છે નહીં. ઓકે, એ જ છે જેમ છે એમ. એટલે થોડુંક ઝડપી ચલાવ્યું છે. ઝડપી ચલાવવાનો મતલબ એક જ હતો, અગાઉ આપણે આ બધી વસ્તુ ભણી ગયા છીએ, થોડુંક સૂત્રમાં ફેરફાર આવે છે એ જ. ઓકે, ખ્યાલ પડશે? આની અંદર ખબર પડી કે નહીં? બસ, તો આના ઉપરથી પછી આપણે દાખલા ગણવાના થશે, જેમાંનો એક દાખલો મેં મેલ્યો છે, ઉદાહરણ 3. ચાલો, અંતર્ગોળ લેન્સ આપે છે. કયો લેન્સ છે? અંતર્ગોળ લેન્સના કેટલા કિસ્સા હતા હમણાં હાલ જોયા આપણે? 2. ભૂલી ગયા? 2 સેકન્ડમાં ભૂલી ગયો. તો અંતર્ગોળ લેન્સમાં કેન્દ્ર લંબાઈ આપી છે. હવે કેન્દ્ર લંબાઈ ધન લેશું કે ઋણ લેશું? અરીસાની તો ખબર છે કે અરીસાની ડાબી બાજુ આવતી હતી ઋણ લેતા હતા, બહિર્ગોળમાં જમણી બાજુ આવતી હતી ધન લેતા હતા. પણ હવે યાદ રાખો, અંતર્ગોળ અરીસો હોય કે પછી લેન્સ હોય, એ જ પ્રમાણે બહિર્ગોળ અરીસો હોય કે લેન્સ હોય. જો અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ઋણ હોય તો લેન્સની પણ કેન્દ્ર લંબાઈ શું હોય? ઋણ જ લેવાની. અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા ઋણ છે તો અંતર્ગોળ લેન્સની પણ વક્રતા ત્રિજ્યા શું હોય? ઋણ જ હોય. વસ્તુ અંતર તો બધા માટે શું લેવાનું છે? ઋણ જ લેવાનું. પ્રતિ વસ્તુની ઊંચાઈ હંમેશા શું લેવાની છે? એ લેન્સ હોય કે ગમે તે હોય. ઓકે, ફરક હવે અહીંયા થશે. આની કેન્દ્ર લંબાઈ બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ તમને યાદ છે ધન હતી જમણી બાજુ, તો બહિર્ગોળ લેન્સની પણ કેન્દ્ર લંબાઈ શું લેવાની? ધન લેવાની. વક્રતા ત્રિજ્યા પણ શું લેવાની બંનેની? ધન. યુ તો હંમેશા બંને માટે શું લેવાનો? ઋણ. અને એચ હંમેશા શું લેવાનો? ધન. ઓકે, આના માટે એચ ડેશ શું મળી શકે? અંતર્ગોળ અરીસા માટે એચ ડેશ શું મળે ખબર છે? અરીસો હોય તો ધન પણ મળે અને ઋણ પણ મળે. પણ જો લેન્સ હોય, કયો લેન્સ? અંતર્ગોળ, તો માત્ર શું મળશે? ધન. કેમ? કેમ કે અંતર્ગોળ લેન્સમાં પ્રતિબિંબ કેવું મળતું હતું? ઓ ભાઈ, આમ વ્યવસ્થિત બેસો કે થોડાક એ જમણવારમાં આવ્યા છીએ કે કાં તો પિક્ચર જોવા આવ્યા છીએ. અંતર્ગોળ લેન્સમાં તમે જોયું આભાસી અને ચત્તું જ પ્રતિબિંબ મળતું હતું, એટલે હંમેશા શું હોય? એચ ડેશ સોરી ધન જ હોય. કેવો હોય? ધન. એ જ પ્રમાણે એચ ડેશ લઈએ અરીસા માટે. કયો અરીસો? બહિર્ગોળ. બહિર્ગોળ અરીસા માટે એચ ડેશ હંમેશા ધન મળતો હતો, પણ બહિર્ગોળ લેન્સ માટે એ તો બે મળતા હતા, ધન પણ મળે અને એટલે આમાંથી આ બધા યાદ રાખવાની આ જરૂર નથી, પણ આટલા તો યાદ રાખો.
કે અંતર્ગોળ લેન્સ હોય કે અંતર્ગોળ અરીસો હોય, કેન્દ્ર લંબાઈ હંમેશા શું લેવાની? ઋણ. વક્રતા ત્રિજ્યા હંમેશા શું લેવાની? ઋણ. વસ્તુ અંતર હંમેશા શું લેવાનું? ઋણ. પ્રતિબિંબ સોરી વસ્તુ ઊંચાઈ હંમેશા શું લેવાની? ધન. બહિર્ગોળ લેન્સ હોય કે બહિર્ગોળ અરીસો હોય, કેન્દ્ર લંબાઈ હંમેશા શું લેવાની? ધન. વક્રતા ત્રિજ્યા ધન, વસ્તુ અંતર ઋણ અને વસ્તુની ઊંચાઈ ધન. આ યાદ રાખી જ લો. અને કદાચ યાદ ના રહે ને તો જેવું અરીસાનું છે ને એવું જ રાખો. જેવું અરીસા માટે હતા ને આ બે મૂલ્યો એવા લેન્સ માટે છે. અંતર્ગોળ અરીસા માટે જે હોય એ અંતર્ગોળ લેન્સ માટે, બહિર્ગોળ અરીસા માટે જે હતા એ જ બહિર્ગોળ લેન્સ માટે. ઓકે, તો આ મૂલ્યો યાદ રાખજો. પછી આપણે નેક્સ્ટ ક્લાસમાં આ દાખલો પણ જોઈ લેજો. ખ્યાલ પડશે ને ભાઈ? એટલે આ સૂત્ર યાદ કરી દેજો અને સૂત્ર તૈયાર કરીને જેમ અગાઉ આપણે દાખલા ગણતા હતા એ જ રીતે આ દાખલા ગણવાના થશે.